તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં મિત્રો વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનશે જે ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદ લાવી શકે છે. હવે કયા વિસ્તારોની અંદર આ વરસાદ જોવા મળવાનો છે, કયા વિસ્તારોમાં ભારે મેઘરાજા તોફાની બેટિંગ કરવાના છે તેના ઉપર એક નજર કરીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, આ વરસાદની સિસ્ટમ ત્રણ ઓક્ટોબર સુધી સક્રિય રહે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાંથી વરસાદની વિદાય થઈ ગઈ છે. ચાર અને પાંચ ઓક્ટોબરે નવી સિસ્ટમ સક્રિય થશે, જેની અસર ગુજરાત પર જોવા મળવાની છે. રાજ્યમાં અઢારથી લઈને સત્યાવીસ ઓક્ટોબરે વાતાવરણમાં પલટો આવી શકે છે. નવી સિસ્ટમની અસરથી ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં પણ વરસાદ વરસે તેવી મિત્રો શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર દરમિયાન ગુજરાતના ઘણા ભાગોની અંદર મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. નવરાત્રિમાં પણ રાજ્યના કેટલાક જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની પણ આગાહી છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. તો અમદાવાદ અને ગાંધીનગરના લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની આગાહી છે. તમે જાણો છો કે મિત્રો ગઈકાલે પણ ગુજરાતના ઘણા ભાગો છે જેમાં દક્ષિણ ગુજરાત લાગુના જે વિસ્તારો છે તેમાં મિત્રો વરસાદની શક્યતાઓ હતી. તે મુજબ અમુક વિસ્તારોની અંદર એકથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ જોવા મળ્યા છે. સાથે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના આકલન મુજબ બંગાળના ઉપસાગરમાં ચક્રવાતી બને તેવી શક્યતાઓ છે, જેના કારણે દક્ષિણ પર્વતીય તટો પર સોથી લઈને એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. તો ઓક્ટોબરમાં પણ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે ઓક્ટોબરમાં બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનશે અને નવેમ્બરના માસમાં ખતરનાક વાવાઝોડું બને તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મિત્રો વરસાદ વરસી શકે છે. રાજકોટ છે, હળવદ, સુરેન્દ્રનગરમાં પણ મિત્રો વરસાદનું અનુમાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. આ સિવાય કચ્છના અનેક વિસ્તારોમાં પણ મિત્રો વરસાદનું અનુમાન છે. વડોદરા, નડિયાદ, કપડવંજમાં પણ મિત્રો વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. દસથી લઈને બાર ઓક્ટોબરે પણ વરસાદની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પવનની ગતિ સામાન્યથી લઈને વધુ રહી શકે છે. કાલે દક્ષિણ ગુજરાતમાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. બંગાળના ઉપસાગરમાં મજબૂત થયેલી સિસ્ટમના કારણે ગુજરાતમાં પાંચ ઓક્ટોબર સુધી ભારે વરસાદ જોવા મળી શકે છે. તો ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ ભારે વરસાદની શક્યતાઓ છે. બંગાળના ઉપસાગરમાં ભેજનું પ્રમાણ વધશે, જે ડીપ ડિપ્રેશન ચક્રવાત સર્જાઈ શકે છે, જેના કારણે નવરાત્રિના સમયગાળા દરમિયાન પણ મિત્રો ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. એટલે કે મિત્રો અમુક વિસ્તારોની અંદર અત્યારે હાલ સામાન્યથી મધ્યમ વરસાદની પણ આગાહી છે. પચીસ સપ્ટેમ્બરના રોજ વાતાવરણમાં પલટો આવશે. તો સત્યાવીસથી લઈને ત્રણ ઓક્ટોબર દરમિયાન વરસાદ થવાની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત તેમજ કચ્છના ભાગોની અંદર પણ મિત્રો વરસાદની આગાહી છે. એક તરફ જ્યાં ઉત્તર પશ્ચિમ ભારતમાંથી ચોમાસાની વિદાય લઈ રહ્યું છે, ત્યાં બીજી તરફ બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. આગામી બેથી ત્રણ દિવસમાં મજબૂત બને અને તેના કારણે તે ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતાઓ છે, જેના લઈને તેની સંભવિત દિશા ઉત્તર પશ્ચિમ તરફની છે, જેનો અર્થ એ છે કે તે આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્રમાંથી પસાર થઈ શકે છે અને ગુજરાતને પણ અસર કરી શકે છે. તો સત્યાવીસમી અને અઠ્યાવીસમી સપ્ટેમ્બરના રોજ હવામાનમાં પલટો આવવાની પણ શક્યતાઓ છે. બંગાળની ખાડીની અંદર સર્જાયેલી સિસ્ટમના કારણે મુંબઈમાં પંદર ઇંચથી વધુ વરસાદ નોંધાઈ શકે છે, જેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે ભાગો છે, જેમાં ખંભાત અને વડોદરાના કેટલાક ભાગોની અંદર હળવો મધ્યમ વરસાદ વરસી શકે છે. તો ઝરમર વરસાદની પણ શક્યતાઓ છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે, સાથે સાથે ગાજવીજ પણ જોવા મળી શકે છે.